કચ્છમાં ઠંડી વધી રહી છે ત્યારે ભુજ સ્વામિનારાયણ મંદિરમાં ઠાકોરજીને ગરમ વસ્ત્રો પહેરાવવામાં આવ્યા હતા. હાલ ઠંડીની સિઝનના કારણે મંદિરના સંતો દ્વારા ઠાકોરજીને ગરમ વસ્ત્રો પહેરાવવામાં આવી રહ્યા છે. સ્વેટર, રૂમાલ, મોજા સહિતના વસ્ત્રો ઠાકોરજીને પહેરાવવામાં આવ્યા હતા. દેવ દિવાળીથી લઈ વસંત પંચમી સુધી ગરમ વસ્ત્રો ઠાકોરજીને પહેરાવવામાં આવે છે અને ધનુર્માસ દરમિયાન ઠંડીમાં વધારો થતાં રોજ અવનવા ગરમ વસ્ત્રોથી શણગાર કરવામાં આવી રહ્યો છે.
શિયાળાની સિઝન અને ઠાકોરજીને ગરમ વસ્ત્ર બે સંદર્ભે જોઈએ તો દિવાળી પછી દેવ દિવાળી આવે તે દિવસથી ગરમ વસ્ત્રની શરૂઆત થાય છે. પરંપરાની પૂજા વિધિ પ્રમાણે ઠાકોરજીની સેવા કઈ રીતે કરવી એના શાસ્ત્રીય ઉલ્લેખ પ્રમાણે સેવા વિધિ થતી હોય છે. અને દેવ દિવાળીથી કરીને વસંત પંચમી સુધી ઠાકોરજી ગરમ વસ્ત્ર પહેરે. એ સમય દરમિયાન વચમાં આ ધનુર્માસ પણ આવે, ઠંડીનો વધારો હોય, માઘ સ્નાન પણ આવે, એમાં પણ ઠંડીનો વધારો હોય તો ઠાકોરજી એવા સ્વેટર, મોજા, રૂમાલ, ગરમ કપડાં, શાલ, દુસાલા વગેરે સમય સમય પ્રમાણે સવારે મંગળામાં, શણગારમાં, રાજભોગમાં, શયનમાં અલગ અલગના દર્શન હોય છે.